અમારી ચેનલમાં 25,000 સબસ્ક્રાઈબર પૂરા થવાની ખુશીમાં અમે આ 5 ડિજિટલ ફિંગર કાઉન્ટ બિલકુલ ફ્રીમાં આપવાના છીએ. તો અત્યારે જ જીતવા માટે વિડીયોને પૂરો જુઓ. તમે જોઈ શકો છો આ ડિજિટલ ફિંગર કાઉન્ટ બહુ જ કામની વસ્તુ છે. તમારે માળા સાથે રાખવાની જરૂર નથી, ફક્ત આવી રીતે તમે અંગૂઠાથી ગોળ ગોળ ફેરવી શકશો અને એમાં કાઉન્ટ થાય છે. આ દેખો, એલઈડી લાઇટ આપેલી છે, અહીંયાથી રીસેટ થઈ જાય છે. તમે જોઈ શકો છો આ એ પ્રોડક્ટ જો બહુ જ મસ્તની, ખૂબ જ સરસ પ્રોડક્ટ આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, સિમ્પલી નીચે ફેરવવાનું છે આમ અને તે કાઉન્ટ ઓટોમેટિક કરવા મળશે. 10,000 મંત્રો સુધી આ કાઉન્ટ કરી શકે છે. તો એવી આ ડિજિટલ ફિંગર માળા છે જે તમે ખીચામાં કોઈ પણ જગ્યાએ લઈને જઈ શકો છો અને બહુ જ સ્મૂથલી ચાલે છે, વર્ક કરે છે. અહીંયાથી તમે પ્રેસ બટન કરશો એટલે એલઈડી લાઇટ જોવા મળશે. ઓકે, જોઈ શકો છો તમે. અને ત્યાં 2-3 વખત પ્રેસ કરશો એટલે ટાઈમ, ડેટ બધું ચેન્જ થઈ શકશો અને તમે જોઈ શકો છો. અને એ રીસેટ બટન છે, તમે જેવું ટચ કરશો જુઓ 0 થઈ ગયું. એટલે બહુ જ કામની વસ્તુ છે આ. અને તમને હવે બતાવું કે એમેઝોન શોપિંગ એપ છે, જે તમે ઓનલાઈન આ ખરીદવા માગતા હોય તો ત્યાં તમે ભાવ જોઈ શકો છો. 449 રૂપિયામાં વેચાય છે વસ્તુ. તમે જોઈ શકો છો તેનો ભાવ 449 રૂપિયા છે. પણ અમે આ બિલકુલ તમને ફ્રીમાં આપવાના છીએ, કારણ કે અમારા 25,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને આવી જ રીતે અમે નવા ગીવઅવે લાવીને રહીશું. જો સેમ ટુ સેમ પ્રોડક્ટ 449 રૂપિયામાં. તો તમારે આ પ્રોડક્ટ જીતવા માટે અમે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં નિયમો આપેલા છે. પહેલાં તો તમારે વિડીયોને લાઇક કરવાનું છે, શેર કરવાનું છે અને આ વિડીયોમાં અમે 3 કોડ આપેલા હશે, તે 3 કોડ તમારે જોવાના છે કયા છે. પછી અમે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં ટેલિગ્રામ લિંક આપેલી છે, તે ટેલિગ્રામ લિંકમાં તમારે જોઈન થવાનું છે અને ત્યાં જઈને તમારું નામ, નંબર, એડ્રેસ અને તે 3 કોડ કયા હતા તે લખવાનું છે. તેથી તમે વિનર લિસ્ટમાં આવશો તો તમને આ બિલકુલ ફ્રીમાં મળશે. તો આટલું જ તમારે કરવાનું છે. બધા નિયમો કમ્પ્લીટ હોવા જોઈએ. ટેલિગ્રામ ચેનલમાં તમારે મૂકી દેવાના છે, ત્યાં બધું ફોર્મેટ આપેલું જ છે. કોઈ પણ ખબર ન પડે તો ટેલિગ્રામમાં આવીને એક મેસેજ કરી દેજો, તમને બધી જાણકારી મળી જશે. બિલકુલ ફ્રીમાં આપવાના છીએ. તમે જોઈ શકો છો બહુ જ સારી પ્રોડક્ટ છે. એક વખત તમે યુઝ કરશો તો તમને ખબર પડશે. બહુ જ મસ્તની પ્રોડક્ટ છે, લેવા જેવી પ્રોડક્ટ છે. ગઢા બુઢા કોઈ પણ તમે મંદિરે જાઓ, ચાલતા હોવ, બેઠા હોવ, સૂતા હોવ, કામની વસ્તુ.